જય ગણેશ, જય માતા પિતા, શુભેચ્છા પાઠવું છું. મેં તો 5 5 સરસ છે. આપણે સોમનાથ વિડીયો બનાવી રહેજો. અને જેવો આપણે એમ કરીને થઈ જશે હાલતા. જો ખાલી અમારા પગલાં તમે જો, અમારા પગલાં કે બેસે. અને બસ હવે જો આપણે રોડે ચડી ગયા છે અને થઈ ગયા હવે રોડે હાલતા. તમે વિડીયોમાં બનાવી રહેજો અને આપણે જવાનું છે સોમનાથ, તમને બહુ મજા આવશે.
નાઝર આપણે અમે ઉતારશું.
એમ કરીને જો હાલ્યા જતા, પણ અમારી પગની જો વાદરી છૂટી ગઈ, પણ એ વાંધો નવરા નથી, એટલે ફાસ આવીને જઈએ છીએ. તમે વિડીયોમાં બનાવી રહેજો એટલે તમને બહુ મજા આવશે. જો મારા કૌશિકભાઈ છે, જૈનભાઈ છે અને જયરાજભાઈ છે ને અમે જો બધા હાલ્યા જઈએ છીએ. 100 જણા છે. તમને મજા આવશે એટલે તમે વિડીયોમાં બનાવી રહેજો. અને પછી જવું આન પા જો અમે જઈએ છીએ અને આન પા જો અમારા મિત્ર પણ આવી ગયા છે. બસ હવે તેમ કરીને જો આપણે ચાલ્યા જઈએ છીએ. અને આમ આગળ પણ જો વાહન પણ ઘણા બધા આવે છે. અને દી જો કાંક તમે આમ છે, તમને દેખાતું હશે જો અહીંયા. અમે જો અહીંયા એટલા જઈએ છીએ. જો છે ને, અમે ત્રણે જો. અને આમ પાછળ પણ છે. આપણે જવાનું છે સોમનાથ. તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને બહુ જ મજા આવશે. બાકી અમે જો બસ હવે અલગ જઈએ છીએ પછી. અને આમ જુઓ, અને તમને તો જો લગભગ આજે ખબર હોય કે ન હોય, પણ હું જણાવી દઉં કે આજે છે શિવરાત, એટલે જાય છે સોમનાથ હાલીને અમે બધા મહાદેવના દર્શન કરવા. અને સાંજે પછી સક્કરિયા ને એવું ખાવાનું હોય. હવે તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બહુ જ મજા આવશે. પછી અમે જો હાલ્યા જઈએ હવે. આ બધા મારા ભાઈબંધ ખાવાના જડબા શીરી નાખે એવા. બસ બસ હાલ્યા જઈએ છીએ. હાલો પછી મળવી. અને પછી જો બસ એમ કરીને હવે આવી ગયા છે આપણે માધીપુરમાં. અને હવે માધીપુરથી આગળ નીકળવી. અને પછી જો માધીપુરમાં આવ્યા, માધીપુરમાં તમે જ્યાં જો ને એના ટોળ જ દેખાતા હોય. જો એમ કરીને આપણે નીકળી જઈએ હવે માધીપુરથી ગામ બહાર, જવાનું છે આપણે સોમનાથ. તમે વિડીયોમાં બન્યા રહેજો. અને બસ હવે જો આપણે હજી હાલાત જઈએ છીએ. અને આજે છે શિવરાત્રી, તો તમને ખબર છે. અને આપણે હવે જુઓ મારા જયરાજભાઈ, સાહિલભાઈ ને અને અમારા કૌશિકભાઈ છે. અને એમ બધા જોવા અને તમને દેખાતું હશે. હવે આપણે આ કયું ગામ કૌશિક આપણે ભાઈ પૂગવા આવ્યા?
ઘોડલાનું ધાર. એટલે ઘોડલા ધાર.
હા, ઘોડલા ધાર. મેં જો પૂગવા આવી ગયા છે. અહીંનું આ કાકા મંદિર છે કેવું કાક છે?
બંગલો છે.
હા, બંગલો ફાર્મ છે ને આ કારણે પૂજી ગયા છે. નીચે આગળ આવી એટલે આવી જાય છે ઘોડલાધાર. પછી આપણે ઘોડલાધાર જઈને મળવી હવે. અને ત્યાર પછી જો આપણે આ ફાર્મ છે ને આવી ગયા છે. તમે જો કેવું મસ્ત મજાનું છે.
આની પર જોવો, દીધેલું જ નકતો હમણાં જાત. જો ખાલી તમે. અને આન પા અમારા જયરાજભાઈ છે અને કૌશિકભાઈ ને સાહિલભાઈ ની જો આન પર તમે ફોટા પાડે છે. બધા ફોનમાં મથે છે ને એવું કરે છે, એટલે કે ફોટા ને એવું પાડે છે, જોવો. બસ આ કૌશિકભાઈ જો બીજા બધાને ફોટા પાડી દે છે, પણ હું જો અહીંયા કણે બેઠો છું, મને નહીં પાડી દે. જો અમારા કૌશિકભાઈ ને અમારા સાહિલભાઈ જો આન પા આ જયરાજભાઈ ફોટા પાડી દે, પણ મને નહીં પાડી દે હવે. અને પછી હવે જો એમ કરીને આપણે આવી ગયા છે ગોડલાધાર. જો આ તમને દેખાતું હોય છે, આપણે આવી ગયા છીએ ગોડલાધારની અંદર. જો આન પાસે આવું કાંક છે, ગોડલાધાર આવી ગયું છે. અને હવે તેમ કરીને જો આપણે આવી ગયા છે, અહીંથી લગભગ 1 કિલોમીટર બાકી છે. જો આમ તમને બતાવું, ઝૂમ કરીને બતાવું.
ઝૂમ કરીને બતાવી દો.
જો આમ તમને દેખાતું હશે. બાકી જો અમે તો બસ હવે આટલા જ જઈએ છીએ, તમને જો દેખાતું હશે.
તું ના ધીરો ધીરો હાલ્યો.
કેમ બાકી એમ હાલવીશ કેમ? જો ખાલી તેમ બૂટ બૂટ પહેરીને સાહિલભાઈ બૂટ પહેર્યા છે અને મારા જયરાજભાઈને જો બહુ વહેલા જઈએ છીએ.
માર ન થાય એમ.
બસ હવે જો આપણે અહીંયા કણે સોમનાથ જ્યાં આવવાનું હતું ત્યાં હવે આપણે સોમનાથ પી ગયા છે. તો હાલો બતાવું. જો આ સોમનાથનું ખાલી તમે બોર્ડ વાંચી લ્યો. જો આ રહ્યું, સોમનાથ પૂજી ગયા એમ. જો આન પા ખાલી તમે જો, અને આમ ઉપર જો ડુંગર છે, ત્યાં ઓલા કેવા માતાજી બેઠા છે. અને ત્યાર પછી જો આપણે આવી ગયા છે હવે અહીંયા કણે. જો આ જે પુલ હોય છે ત્યાં પુલમાંથી જો અમે બધા જો છે. હાલો હવે જે તમને બતાવવાનું છે એટલે વિડીયોમાં બન્યા રહેજો. જો આન પા કેવા મસ્ત મજાના ચિત્રને એવું બનાવ્યું છે, જો છે ને. અને બસ આમ હવે ગેટ પણ આવી ગયો છે. જો આમથી તો પણ નહીં દેખાણું, પણ અત્યારે બતાવી દે. જો રામ લક્ષ્મણ ને સીતા ને હનુમાન દાદા ને ભોળાનાથ ને જો આન પર કેવા ચિત્ર આવે છે ખાલી તમે જો. ઓમ નમઃ શિવાય. બસ આન પર જો દાદાની કોઈ મહાકાળી માતાજીની બધા બેઠા હોય ત્યાં દર્શન કરે છે. અને આન પાસે આ જો બગીચો. પછી તો આપણે એમ કરીને આવી ગયા કાળકામાં સોમનાથમાં. અને આપણે જો મળ્યા છે બધા દર્શન કરવા. અને પછી તમે જો દર્શન કરીને હવે આપણે હાલતા થઈ જાય પાછા મેળા બાજુ મેં, એટલે કે દર્શન કરવા મહાદેવનાથના. પછી મહાદેવના દર્શન કરવા આપણે આવી ગયા, હાલતા થઈ ગયા છે. તમે જુઓ ખાલી આમ લીલી લીલી નાઘેર દેખાય છે કે નહીં એવું દેખાતું હોય. અને માણસો તમે જુઓ કેટલું માણસો છે તમને દેખાતું હોય છે. મેં તમને ઝૂમ કરીને બતાવ્યું છે તો આમ તમને થોડું સારું નહીં દેખાતું હોય. જુઓ તમે ખાલી.
પછી તો તેમ કરીને આપણે જો લાઈનમાં ઊભા હતા, એકાદ રીલ ઉતારી હતી, મેં આગળ જોયું છે. એક આપણે રીલ્સ ઉતારી એ પણ તમને મેં દેખાડી છે. અને ત્યાર પછી જો આની પા બધા પબ્લિક પાછળ તમે જો ઊભું છે, સાહિલભાઈ અમારા છે, જયરાજભાઈ છે અને પાછળ ઊભા છે. અને આની પા તમે જો આ આગળ આમ અને પાછળ હું પણ છું અને પબ્લિક કેવું છે તમે જો ખાલી. અને પછી આમ તમે જો શંકર ભગવાનને નવારે છે ને એવું કરે છે. પછી તો જ્યાં તેમ કરીને આપણે પછી જે લાઈનમાં છે જો, અને આમ આગળ શંકર દાદાને ઓલું કેવું કાંક પાણી ને એવું માથે ઓલું, એટલે કે શું કહેવાય તો મને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. પછી એમ કરીને આપણો આવી ગયો પગે લાગવાનો વારો ને પગે લાગીને આપણે થઈ ગયા હાલપાના. આન પર તમે જુઓ કેવા માણસો બધા બેઠા છે, આ કોઈ સાધુ સંતો પણ બેઠા હોય છે. અને આન પર તમે જોવો છે કેવડું પબ્લિક છે. તો વિડીયોમાં તમે અહીંયા.